હાય ગાઈ, સવારના આઠ વાગ્યે છે, અમે જઈએ છીએ અંબાજી. ભાઈ હસન થઈ છે અને અલ્પેશભાઈને કોઈ શરમ નહીં અને અલ્પેશભાઈ બેઠા બેઠા ચા પીવું છે. ઈડા ક્ષત્રિય ઠાકોર છે પ્રમુખ. અમે તીસરા ડાર ઉપર ચડવા તૈયારી છીએ. હવે આગળ ચડીએ છીએ. આગળ કેવું મસ્ત લોકેશન આવે છે અહીંયા. ગાઈસ, અમે અંબાજીમાં પહોંચી ગયા છીએ. હવે તમને આગળ દર્શન કરાવીએ.
मैं आप देखिए, मां का बुलावा आता है और लाखों आ जाते हैं, चल के, बैठ के, लेट के।
હાય ગાઈ, દર્શન તો કરી દીધા પણ મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી, એટલે હું તમને દર્શન કરાવી ના શક્યો અંદરથી. આ છે પ્રસાદ કંકુ, કોઈ બિન જોતી હોય તો. એક નંબર લીંબુ મસાલા બનાવે છે આ ભાઈ. કોઈક દિવસ તમે બી અંબાજી આવો તો આમની મુલાકાત લેજો, એક નંબર વસ્તુ. માનો પ્રસાદ લેવા માટે અહીંયા કૂપન લેવી પડે છે. આ કૂપન બારી છે. કૂપનના એ પૈસા નહીં લેતા, પણ જેની જે ઈચ્છા હોય માતાજીની દાનપેટીમાં નાખી શકો છો, જેથી એમની ગણતરીમાં રહે કે આટલા જણ માનો પ્રસાદ લે છે. ગાઈસ, અમારા તરફથી અમારા ભાઈ લાઈનમાં ઊભા છે ટિકિટ લેવા માટે, કૂપન લેવા માટે. અહીંયા વેટિંગમાં ઊભા છે અમે બધા. અમારા અલ્પેશભાઈ આગળ આગળ જાય છે બધાના પહેલા. જમવાનું એક નંબર છે માતાજીનો પ્રસાદ. અહીંયા એક વીડિયો ઉતારવા દેતા નહીં, નો અલાઉડ છે વીડિયો ઉતારવા માટે. તમે આવજો, એકદમ સારું જમવાનું હોય છે. પ્રસાદ અમે લઈ લીધો છે. કારણ માનું નામ લઈને પ્રસાદ લો ને એમાં બહુ જ મજા છે. જે તમને સો રૂપિયા ટિકિટ ખર્ચીમાં જે મજા નહીં ને એ માનું નામ દઈને તમે પ્રસાદ લો ને એમાં બહુ મજા આવે છે. અમારા ઘેર ભાભી છે કે કેટલું જ મોંઘાયું, આ તો ખરીદ ખરીદ કર્યું છે. અંબાજી માની પૂનમ પર વાર્ષિક છે ખરીદ.
તમે કોઈ દિવસ આવો તો અંબાજીના ગેટની બહાર અહીંયા એકદમ શાકભાજી મળે છે. આ લોકો એમના ઘરે શુદ્ધ ઘરે વાવે છે, એ લાઈન જાતે વેચે છે. એકદમ સારું શાકભાજી મળે છે. અમારા તો ડૉક્ટર સાહેબે લીધું, ઘરે મંગાવ્યું છે ભાભીએ. હવે કેટલું બધું લીધું છે ઘરે એમને તો. હજી આ હજી લીધું, હજી આગળ થોડું લેવાનું બાકી છે બીજું બધું. આ છે લાલાજી ઠાકોર, વિસનગર ઠાકોર સેના પ્રમુખ. સતલાસણાનો મોલ, કે માર્ટ મોલ. આખા અંબાજીમાં શોપિંગ કરીને આવ્યા છે તો હજી આ સતલાસણા મોલ રહી જાય ને, સતલાસણા મોલમાં પી ગયા છે શોપિંગ કરવા માટે. ગાઈઝ, અમે દરરોજ આવી ગયા છીએ.
મચ્છી ખાવા.
પછી ના મચ્છી ખાવાની આ લોકો એમ.
પૂનમ, આજે પૂનમ છે, મચ્છી ના ખાવા. હાય ગાઈસ,
અહીંયા હવે કેવું મસ્ત મજાનું બને છે. વરસ પછી તો કંઈક અલગ જ અંદાજ હશે અહીંયા.
માનનીય માનનીય શ્રી મોદી સાહેબે બારસો કરોડની ગ્રાન્ટ ફાળવી છે. અહીંયા હું બને છે
વિડીયોમાં બને રહેજો, તમને આગળના એક ગુજરી મેળો બતાવું કેવા મસ્ત સારા કપડાં મળે છે અહીંયા.
ધર્મનો ફેમસ ધર્મનો ફેમસ ગુજરી મેળો. આ ગુજરી મેળો ધરોઈનો.
દસ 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 રૂપિયામાં કપડાં છે જો એ એકદમ.
દસ રૂપિયામાં શર્ટ, દસ રૂપિયામાં પેન્ટ.
એમાં તો તમને અમદાવાદના શોરૂમમાં નહીં મળે.
સો ટકા અમદાવાદમાં ના જવાય ભાઈ, જવું હોય તો આપણે ધરોઈ મેળામાં જ જવાય, ગુજરી મેળામાં. ચલો ભાઈ, ગુજરી ગુજરી ગુજરી. દસ રૂપિયા પેન્ટ, વીસ રૂપિયા પેન્ટ,
સસ્તાનો માલ
સસ મફતનો માલ સસ્તામાં.
એ વેચીને આલો છો ભાઈ.
ડેમ જોઈ લો, જોઈ લો, જોઈ લો, ફર્સ્ટ ક્લાસ, એક નંબર, નવું નજરાણું.
અમે
આવજો એકવાર મુલાકાતે ધરોઈની.
અમે તો આવી ગયા, તમે એકવાર મુલાકાત લો, બહુ મજા આવશે અહીંયા.
સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો, લાઈક કરજો ભાઈ.
કોમેન્ટ કરજો.
ચલો ને કોમેન્ટ કરજો. હા ગાઈસ, જય માતાજી. મારા પરમ મિત્ર
શીખી ગયા ગાઈસ.
Police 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 police.
સન કલ્પેશભાઈ ગોલવાળા જોઈ લેજો. લાઈસન્સ બાજુ નજીક અમારે પાન રાખવું જ પડે. બાજુ નજીક પાન રાખવું પડે વસ્તુ તો ગમે ત્યારે. C N G C N G બસ. ડોક્યુમેન્ટ તો ક્લિયર રાખવો પડે. કાયદા પગ આપણે જાતે કરીએ.
હાય ગાઈઝ, અમને તો પોલીસ વાળા રોક્યા, પણ ડોક્યુમેન્ટ પૂરો હતો, તેમને કઈ કીધું ના, જવા દો કે આગળ.